નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ એપીએમસીમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 10 તારીખ 7મો મહિનો 2024ને આજની હરાજીની આપણે વાત કરીએ તો હરાજી પણ ચાલુ છે મિત્રો. આજની આવક વિશેની વાત કરીએ મિત્રો, આવક આજે 300 બોરીની આસપાસની નોંધાણી છે મિત્રો. અને તેજી મંદીની આજે વાત કરીએ તો આજે કાલ કરતાં બજાર 100થી 110 રૂપિયા જેવું બજાર ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. તો ચાલો હરાજી ચાલો રૂબરૂ જઈને જાણી લઈએ.
49 બધાય ખોવાઈ ગયા છે. 49 4900. શું કે હાલે? 49 4900માં રાધે લખો. 4900માં
4900 રૂપિયા થયા છે. 4900 રૂપિયા થયા, જોઈ શકો છો આ માલના 4900.
પેન્ટિંગ કરી દેજો. હાલે 47 4700. શું કે એથી નીચે વેચવું હે? 4500. 25 50 46 25 50 75 46 75 46 51. પટેલ કેમ કરો?
4651 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 4651 રૂપિયામાં આ માલ વેચાણો છે.
હોય તો આને લખાવી દઉં. 4900 રૂપિયા. શું ગયા?
કોણ છે દલાલ? 4000 લખી લે.
900 10 49 10 20 30 40 50 49 41.
30 50.
પ્રશાંત કરો.
4941 રૂપિયાનો ભાવ થયો. 4941 રૂપિયામાં આ માલ વેચાણો છે.
અને તમને શહેર આવતી એટલે પાકા કરવાના.
શું ગયા
એ તો કાપી નાખજો આમાં.
કાકા? માલ તો કાકા જોવો. 5101 રૂપિયો. 51 10 20 20.
આંખ મારે પાછી બીજી વાર. પ્રફુલભાઈ 2 ટકા કાઢે વાળો માલ.
5111 રૂપિયામાં અમૂલ કરેલા. ભાવ આવો થઈ ગયો હારા માલ.
5111 રૂપિયામાં વેચાણો માલ સોલિડ છે. 5111 રૂપિયામાં આ માલ વેચાણો છે.
5 50 5000 5000 50 5 60 5 ને 60 5051 રૂપિયામાં માટેલ કરો.
અમારે ઓલા સંજીવભાઈ દેખાતા નથી.
5051માં માટેલ.
અમારો ટાઈગર ખોવાઈ ગયો કાકા, કાલે હિસાબે. ટાઈગર લઈ જીવતો ન રહેવા દે.
5100 રૂપિયામાં વેચાણું છે. આજ માલ છે 5100 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો આ માલ.
41, 41, 42, 41, એક મોડલ કરો.
41 1 રૂપિયામાં વેચાણું મીડિયમ જીરું.